જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ.
અને મહાશક્તિની આરાધના થતી હોય ત્યારે મહાશક્તિનું એક જે તત્વ, શક્તિ નામનું જે તત્વ છે એ સ્ત્રીઓમાં પ્રવેશે છે. હાથમાં શસ્ત્ર અને મહાશક્તિ, એટલે બંનેનું સાથે આપણને દર્શન થાય છે.
તમે જોઈ શકો છો કે એક ક્ષત્રિયાની છે એ જ આવી રીતે તલવાર કરી શકે.
ભયંકર મુખે ભાવ છે ભોળા.
આપણે આ ફિલિંગ એક્સપ્રેસ ના કરી શકીએ.
જે જીપ ચલાવી તો એવું લાગતું જ નથી કે હું આટલી જૂની અઢારસો અડસઠની ગાડી લેન્ડ રોવર ચલાવું છું. મને ખૂબ આનંદ આવે છે.
મારુડા હાવજની મમતાળી.
કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરતા હતા?
આ હું છે ને, આ પહેલા વર્ષ છે મારું, મને બહુ જ મજા આવી આ.
જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, સિંહણ.
તલવારબાજી તો કયો ને કે અમારા લોહીમાં જ હોય, તો નાનપણથી તલવાર તો અમે ફેરવતા હતા.
જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.